રણોલી હેરોઈનના કેસમાં ફરાર આરોપી છાણીમાંથી ઝડપાયો. એસઓજીની ટીમે ગુરુદ્વારા પાસે વોચ ગોઠવી આરોપીને દબોચ્યો. અક્ષર રેસિડેન્સીમાં રેડ કરી રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખના હેરોઇન સાથે એક ઝડપાયો હતો. રણોલી હેરોઈનના કેસમાં ફરાર આરોપી છાણીમાંથી ઝડપાયો. એસઓજીની ટીમે ગુરુદ્વારા પાસે વોચ ગોઠવી આરોપીને દબોચ્યો. અક્ષર રેસિડેન્સીમાં રેડ કરીને એક પોઈન્ટ અઠ્ઠાણું લાખના હેરોઇન સાથે એક ઝડપાયો હતો. વડોદરામાં રણોલી વિસ્તારમાં આવેલ અક્ષર રેસિડેન્સીમાં ઝડપાયેલા હેરોઇનની કેસમાં ફરાર આરોપીને એસઓજીની ટીમે છાણી ગુરુદ્વારા પાસેથી ઝડપી પાડ્યો હતો. એટીએસ ચાર્ટ્સ નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી તેમજ ડ્રગ્સના નેટવર્કને નાબૂદ કરવા ઉપરાંત નાર્કોટિક્સના ગુનામાં ફરાર આરોપીઓને પકડી પાડવા માટે એસઓજીની ટીમે અલગ અલગ ટીમો બનાવીને વોન્ટેડ આરોપીની શોધખોળ કરી હતી. તે દરમિયાન એસઓજીની એએસઆઈ જાહિદ અલી કાસિમ અલીને બાતમી મળી હતી કે અગાઉ રણોલીમાં આવેલ અક્ષર રેસિડેન્સીના રહેણાંક મકાનમાં રેડ કરીને ઓગણચાલીસ પોઈન્ટ એકોતેર ગ્રામ હેરોઇનનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે આ કેસમાં આરોપી પરગડસિંહ ઉર્ફે પગ્ગા અજાયબસિંહ ભરત નાસતો ફરતો હોય આરોપી છાણી ગુરુવાર દ્વારા પાસે આવવાનો છે, જેના આધારે એસઓજીની ટીમે બાતમી મુજબના સ્થળ પર વોચ ગોઠવી હતી. દરમિયાન વોન્ટેડ આરોપી આવતા તેને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.